Patan જિલ્લાના બાલીસણા ગામના યુવાનોએ આ વર્ષની દિવાળી અનોખી રીતે ઉજવીને માનવતા અને સેવાભાવનો અનમોલ સંદેશ આપ્યો છે. ગામના નાગરવાડાના યુવાનોએ પોતાના પ્રયાસોથી અનેક લોકોના ચહેરા પર ખુશી ફેલાવી છે. નાગરવાડાના સદસ્યો દ્વારા કૂતરાઓ માટે લાડવા બનાવવા માટે દિલ ખોલીને દાન આપ્યું હતું. યુવાનોએ દિવાળીના અવસરે જરૂરિયાતમંદ વૃદ્ધોને ફૂડ પેકેટ, મીઠાઈ અને ફળફળાદી આપ્યા. અનાથ આશ્રમ અને મૂંગા બહેરા બાળકોના આશ્રમ માટે મીઠાઈ, ફરસાણ અને ફટાકડાની કીટ પણ તૈયાર કરી હતી. ત્યાં રસ્તામાં એક અંધકારમય મહોલ્લામાં કેટલાક બાળકો સંતાકૂકડી રમતા દેખાયા. પૂછતાં ખબર પડી કે તેમના માતા પિતા આર્થિક રીતે ફટાકડા ખરીદી શકતા નહોતા. યુવાનોએ તરત જ નિર્ણય કર્યો કે આ બાળકો સાથે જ દિવાળી ઉજવીશું. તેઓએ ફટાકડા ફોડ્યા, મીઠાઈ વહેંચી અને બાળકો સાથે આનંદપૂર્વક દિવાળી મનાવી. તે સમયે એક દાદીમા ભાવવિભોર થઈ ગયા હતા. આ ક્ષણ યુવાનો માટે સાચી દિવાળીની અનુભૂતિ બની ગઈ. તેમણે અનુભવ્યું કે દિવાળી દીવડા પ્રગટાવવાની નથી, પરંતુ કોઈના જીવનમાં પ્રકાશ લાવવાની છે. બાલીસણા ગામના નાગરવાડાના યુવાનોની આ સેવાભાવી પ્રવૃત્તિ સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ છે. તેઓએ જે રીતે દાન, સેવા અને આનંદને જોડીને દિવાળી ઉજવી તે ખરેખર પ્રશંસનીય.